જય સ્વામિનારાયણ. શાસ્ત્રીજી મહારાજ અટલાદરામાં બેસતા વર્ષમાં ઠાકોરજી સમક્ષ અન્નકૂટ ધરાવી સંપ્રદાયની પ્રથા પ્રમાણે હરિભક્ત મથુરભાઈ મકનભાઈના ઘરે પધરામણી કરી અને મંદિરે પાછા પધારી રહ્યા હતા. અહીં ચોરાવાળા દરવાજે આવ્યા ત્યારે ત્યાં જૂના દેશી નળિયાના મકાન હતા. નવા સંચારેલા નળિયાના ટુકડા જ્યાં ત્યાં વેરાયેલા જોયા એટલે શાસ્ત્રીજી મહારાજ ધીરે રહીને ત્યાં બેસી ગયા ને તે ઠીકરા વીણવા લાગ્યા. હરિભક્તો કહે, સ્વામી, હવે તો આ ઠીકરા મકાન પર કામ ન આવે. એટલે સ્વામીશ્રી કહે, મને ખબર છે, એમ કહીને વીણવાનું ચાલુ રાખ્યું. સાથેના હરિભક્તોએ પણ સ્વામીશ્રીની રુચિ જાણી ઠીકરા વીણવાનું ચાલુ કર્યું. બે ગાળા ઠીકરા ભેગા કરી મંદિરના ખૂણે નંખાવ્યા ને પછી સ્વામીશ્રી કહે, હજુ આપણે સાધુની ધર્મશાળા બનાવવાની છે, તે વખતે આ ઠીકરાને કોન્ક્રીટ તરીકે પાયામાં ઉપયોગ કરશું. પછી કહે, મોટા મોટા અવતારોને સેવા ન મળે તે મહારાજ સ્વામીની સેવા આપણને બેસતા વર્ષે મળી ગઈ. વસ્તુના યથાર્થ ઉપયોગની સાથે સ્વામીશ્રીએ સેવા માટેની મહિમા દ્રષ્ટિ પણ શીખવી દીધી. જય સ્વામિનારાયણ.